છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે, ત્યારે છેલ્લા 2થી 3 દિવસોમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં મેઘરાજા મહેરબાન થયા છે. તેમાં પણ ખાસ કરીને વાપી, વલસાડ સહિતના જિલ્લાઓ તેમજ પંચમહાલ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. આ ઉપરાંત ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અમરેલી અને જામનગર પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. અત્યાર સુધીમાં અમરેલી પંથકમાં સાવરકુંડલા, લાઠી સહિતના વિસ્તારોમાં મેઘરાજાએ મન મૂકીને વરસાદ વરસાવ્યો હતો, ત્યારે આજરોજ લાઠીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. લાઠી તાલુકાના રામપરા, તાજપર, સુપ્રસિદ્ધ એવા ભૂરખિયા હનુમાન સહિતના ગામોમાં ધીરે ધીરે વરસાદ જામ્યો હતો. આ ઉપરાંત સૌરાષ્ટ્રના ભાવનગર પંથકમાં પણ સિહોર, વલભીપુર, પાલીતાણા તેમજ ગારિયાધાર પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર અને તેમાં પણ ખાસ કરીને અમરેલીના અમુક પંથકોમાં વાવણી લાયક વરસાદ પણ થઈ ચૂક્યો છે, ત્યારે ભાવનગર જિલ્લામાં પણ વરસાદી માહોલ જામતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 3થી 4 દિવસ સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થશે, ત્યારે સૌરાષ્ટ્રમાં અત્યારથી જ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.